તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો હમણાં હું નીકળી ગયો મચ્છી મારો. અમારો તલાવમાં યાર જોર માછલો આવ્યો છે, મોટો મોટો. તે ચાર પાંચ જ્યાં હોય કળીઓ લીલીને મારવા. તે મને એ વાત મળી તો હું એને હેરી ગયો માછલો મારવા. હું તમને તો જઈને બતાવું માછલો મારી પેલા ભોગામાં. અને માછલો આવ્યો છે મોટો મોટો, પડી ગળીઓ નાખ્યો પડે. અને હમણાં કૂવામાં મોટો મોટો છે પાછો. અમારો કૂવો આમાં મોટો મોટો માછલો છે, પર કૂવામાં નહીં, તલાવમાં લાવીને કૂવામાં નાખવાનો. હું તમને તો જઈને બતાડું માછલો મારવા જાય પેલા. અને હું મારું માછલો એક હેલો રહ્યો, એક કોઈ માછલો મારે. ક્યાં ઠેકાણે બેઠા ઓલે? હે, ક્યાં ઠેકાણે માછલો? ઓયથી ઓણા ખાડામાંથી રે. આ આપણું તલાવ તમે જોઈ શકો, ફૂલ મચ્છી આવી છે તલાવમાં. અને આ એક બે હોય મચ્છી મારવા વાળા હોય બેઠા. આ ઘડી નાખી નાખીને બેઠા લાગ્યા પડ્યું કે તોણે આ ડોળ કની કરી કોણ બેઠું તું? આ ત્રણ જણા ગળીઓ નાખી. હે ચોથી તારે એમને તો ગળી લેતા તારે ફેર તું અહીંયા નકરો બેહી બધા એક એક ગળીઓ નાખો તો એક હાથે ચાર પાંચ માછલો પડી જાય, શાક થઈ જાય. થોડુંક મય પીપીને ડોળ કરી આવો. હાલો, મને કાંઈક આવી ગયો વગર ગળી આવી ગયો એમ લાગે. હે, આ તો એક ખેંચી કાઢ્યું, એક મચ્છી પાડી દીધી. આ આવડો આપણો માછલો આવે મારો લોકા. અને કાઢીને મેળ દેવું પડે, ફેર બીજી કાઢી નાખવી પડે, ફેર તોણી કાઢવું પડે. આમાં કાઢી લેડો, કાઢી લેડો, કાઢી લેડો. રાખીને બરોબર મારવાનું શક્ય ગળી ગયા હતા. એટલે મારે માછલું નાખી જાય મારે. હવે હું ગળી નાખીને બેઠું, માછલું જતું રહે બોલોથી. પકડાય એમ ધીરે ધીરે અલાવે.
ઓમ ડોળ કરે ને તાણી માછલા આવે. પોણી ડોળ કરવું પડે. બેરી બેરીને થાકી જાય, બે ત્રણ માછલો પડ્યો. પોણી ડોળ કરો તાણી માછલો રોસી દે, પછી પછી પડી. એમાં કસરો કસરો કઈ નાખવું પડે એનું. ના ગળીઓ તો હાથમાં હાલી હાલીને ઊભા રાખી. હલાઈ નાખ રે. ઘણી ઘણી ઠેલીમાં ગાલ દીધો રવાની તો નાખો પાછી ગળી બીજી ને પડી તો નહીં ને ગળી પેલી ઠેકાણા વગર હે. ડોળ કરી તાણી હમણાં પાછો આવે. પડી તો મસ્ત પડી. અધા કરે મોટું મારી પાડ્યું. ઇન્સ્ટામાર્ટ વાળા માછલો મારવા આવી ગયા આજે. એક આમ મચ્છી મારવા વાળો આવ્યો, ઇન્સ્ટામાર્ટ વાળો કોટા આલ્યા. ઇન્સ્ટામાર્ટ વાળો માછલો મારવા આવ્યો, ઓર્ડર લેવા માછલો. વણો કોની આવ્યો ને તું? હે મચ્છી લેવા વણો કોની આવ્યો? હે દુર્ગાજીનો વીડિયો જોયો એટલી બે ઇન્સ્ટામાર્ટ વાળા માછલો મારી. લબડાવો કરી લબડાવો. હા હા, જણ પડ્યો ઘણા વખત મોટો મોટો પાડો. ઇન્સ્ટામાર્ટ વાળા તારે હેલી જોડી દીને ઉપડી જા. ઓર્ડર એટલે જા, એટલે જા ફટાફટ. તારે ચો મોકલવાનું મારલો અમદાવાદ.
ઇન જસ્ટ 10 મિનિટ.
જસ્ટ 10 મિનિટમાં ઓર્ડર આવીને આવતા ફટાફટ. હાસી વાત. હા, 200 રૂપિયા મળી જાય. હા, તો ઇન્સ્ટામાર્ટ વાળા મારવા આવી ગયા.
હા, ઓહો, બહોત પુરાની મચ્છી મારો એક નંબર વાકો માર દે. ચાલા માછલો તો યાદ કરી દે થોડાક દન તો. હવે વાળો આહો, આજે ને નહીં એટલી મોટો થઈ ગયો તો દશા આવડે તો એક જ પડી ગયું તો ઘેર.
આજે એ મોટો કેટલી વાનો થઈ જાય?
આ મહિનામાં તો મોટો મોટો થઈ જાય.
મોટો મોટો સુધી ના.
હમણાં મોટો મોટો થઈ 2-2 કિલોનો, પણ પડતો થી ને નેનો પડી. ભૂષણ ભૂષણ માછલો મારવા આવ્યા ભાઈ હાલ રોપતે રોપતે. તો દોસ્તો, હું માછલો મારવાનો તો આવ્યો, ખાલી જોવા આવ્યો તો. મેં એક કે માછલું થી માર્યું, ખાલી જોવા આવ્યો તો. અને આ ગાડી લઈને હિરજો પાછો ઊંધવા બોર્ડર. આ સ્વિગી વાળો બે અને પેલા તો માછલો મારી બે ત્રણ. અરે રે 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 રે, અરે પણ.